ફરી એકવાર ગટરની સમસ્યા માથાનો દુખાવો બન્યો છે. શહેરના કૃષ્ણાનગર વિસ્તારમાં આવેલી સોસાયટીમાં ફરી પાછા વહેતા ગટરના ગંદા પાણી વચ્ચે સ્થાનિકો રહેવા માટે મજબૂર બન્યા છે, જેના નિવારણ માટે ચોક્કસ કામગીરી થાય તે માટે સ્થાનિકો હાથમાં પ્લેકાર્ડ સાથે ભુજ નગરપાલિકા કચેરીએ પહોંચ્યા હતા અને સ્થાનિકો દ્વારા સમસ્યાનું નિવારણને લઈને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. તેમજ સમસ્યાનું ઝડપી નિવારણ લાવવા રજૂઆત કરાઈ. એટલું જ નહીં, તેમના દ્વારા આ સમસ્યાનો 2 દિવસમાં ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
અમે આ અરજી કરવા આવ્યા છીએ. છેલ્લે 2021માં પણ અરજી કરેલી છે ગટરની, હજી સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી ને આજે અમને 15-20 દિવસથી આ ગટરની તકલીફ રહી છે, એના માટે અમે પાછી અરજી કરવા આવ્યા છીએ. નથી કોઈ ચીફ ઓફિસર, નથી નગરપતિ, નથી ચેરમેન. હવે અમને કેને અરજી આપી? અહીંયા પાછા અમે અરજી લઈને પાછા જઈ રોજ આવી, અમે ફ્રી તો છે નહીં. અમારા છોકરા સાંજ પડે રમવા નીકળે, ગટરનું પાણીમાંથી આવજાવ કરે છે, એમાં મચ્છર છે. અમારા પાસે વિડીયો છે, ફોટા છે, છતાંય પણ એ લોકો આવે છે, જોઈ જાય છે, થઈ જશે, મેન લાઇન ચોકઅપ છે. અરે ભાઈ, મેન લાઇન ચોકઅપથી તમારું હાલ છે, અમારું તો પ્રશ્ન છે નહીં. આના માટે અમે આજે અરજી કરવા આવેલ છે. આનું તાત્કાલિક નિરાકરણ થાય ને છેલ્લા 2 વર્ષથી અમે ગટરની ચેમ્બર માટે પણ અરજી કરેલી છે, એનો પણ કોઈ નિરાકરણ નથી. એકે ચેમ્બર નથી. હવે એવું થયું છે કે ઘર ઘરની ચેમ્બરોમાંથી ગટર બહાર આવે છે. હવે તો અમને એમ લાગે છે એક બે દિવસમાં ઘરમાં પણ ગટર ચાલુ થઈ જશે, એટલે અમને બારે રોડ ઉપર રહેવું પડશે એવી હાલત છે. આ 2-3 દિવસમાં આનું નિરાકરણ નહીં આવે તો અમે નગરપાલિકા ધરણો કરશું. રોગચાળો ફેલાઈ શકે છે. હવે તો મગર પણ નીકળે છે, બચલા ચાલુ થઈ ગયા મગરના, એ શેરીઓમાં આવી જાય છે. અમને એ ભય છે કે ક્યારેક રાતે મોટા પણ આવી શકે છે. આ ગટરના પાણી એટલા ભરેલા છે ને ઉવાની વસ્તી 101 ઘર છે, બધે રહે છે, નાના મોટા છોકરા ઘણા છે. ઉहाँ બહુ સાંજ પડે એટલે રમવા નીકળે છે. હવે એ ક્યાં છે? અમને એ લોકોને સાંજ પડે અંધારાથી મોર ઘરમાં રાખવું પડે છે.
છેલ્લા 15થી 20 દિવસ થયા ગટરની પ્રોબ્લેમ છે. એના માટે હું 15 તારીખે નોંધાવી ગયો હતો, છતાં બી હજી કોઈ નિરાકરણ લાવ્યા નથી શક્યા એ લોકો. પ્લસ બીજું બધી તકલીફો છે, લાઇટની છે, સમજી લો સફાઈની છે, કોઈ આવતા જ નથી, આવે છે તો ચક્કર લગાવીને જતા રહે છે. હવે ઘરની જે નાની નાની જે ચેમ્બર છે ત્યાંથી પાણી નીકળવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. હવે 2-3 દિવસમાં એવું લાગે છે કે હવે ઘરની અંદરથી પાણી નીકળશે, ગટર નીકળશે. અગર એનું નિરાકરણ ના લાવ્યું તો અમે લાસ્ટ 4-5 દિવસમાં અમે અહીંયા કને ધરણા કરશું.
એ લોકોની એવી રજૂઆત હતી કે જે તે સમયમાં જ્યારે સોસાયટી બની ત્યારે એક જ લાઈન હતી, ત્યારે એક જ શેરીમાં ડ્રેનેજ લાઈન હતી અને હવે સોસાયટી પણ મોટી થઈ ગઈ છે, વિસ્તાર વધી ગયો છે, એટલે એના માટેની નવી ડ્રેનેજ લાઈન નાખવાની હતી. એના માટે અમે એમના જે તે સમયે મકાન બનાવેલા હતા એ કોન્ટ્રાક્ટરોની સાથે વાત કરાવી દીધી અને એમને બોલાવી અને એમની જે સમસ્યા હતી એ જેમ બનશે તેમ તાત્કાલિક અમે એનું નિરાકરણ લાવશું. અત્યારે જે ગટરની સમસ્યા વધી ગઈ છે એ અમે સમજી છીએ કે જે લાઈન મેન બેસી ગઈ હતી મોટી, ત્યાં પણ કામ ચાલુ છે અને જેમ બનશે તેમ તાત્કાલિક અમે એનું નિરાકરણ લાવશું. જે જે વિસ્તારોની સમસ્યા આવે છે ત્યાં પણ અમે માણસો મોકલાવી અને એમની તાત્કાલિક સમસ્યા દૂર થાય એવા પ્રયત્નો કરીએ છીએ.
ડીસા શહેરમાં દક્ષિણ પોલીસ ચોકીની બાજુમાં આવેલી શાળામાં તસ્કરો દ્વારા 3 દિવસમાં 2 વાર